ભાટસણ પગાર કેન્દ્ર શાળામાં વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પાટણના પ્રાચાર્ય શ્રી ડોક્ટર પિંકીબેન રાવલના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો. જાણીતા સાહિત્યકાર પરેશભાઈ લિંબાચિયા મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા. આજરોજ સરસ્વતી તાલુકાની ભાટસણ પગાર કેન્દ્ર શાળામાં વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી. મહેમાનો અને શાળા પરિવાર દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. આચાર્ય શ્રી શૈલેષભાઈ સુથાર દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું તથા સ્ટાફ પરિવાર, આચાર્ય શ્રી, સીઆરસી શ્રી દિલીપભાઈ દેસાઈ તથા શાળાના શિક્ષિકા વર્ષાબેન અને નીતાબેન દ્વારા મહેમાનોનું શાલ ઓઢાડી અને પુસ્તક આપીને સન્માન કરવામાં આવ્યું હતું. શાળાના બાળકોએ વિવિધ કાર્યક્રમમાં ભાગ લીધો હતો, જેમાં આપણા ગુજરાતી મહાનુભાવો, ગુજરાતી લેખકો અને ગુજરાતી કવિઓનું વેશભૂષા કરી એક પાત્ર અભિનય તથા નાટક દ્વારા ઉપસ્થિત સૌના મન મોહી લીધા હતા. બ્યુરો રિપોર્ટ અલ્પેશ શ્રીમાળી, પાટણ.